અસુરી શક્તિને માંથી મુક્ત થઈને દેવી શક્તિ પેઢીને આ બાબતની જાણ કરો, જેથી કરીને આવનારી પેઢી ફ્રી ફાયરની સાનિધ્યમાં આ એક મહાન જે કહી શકાય પાવાગઢ જેવા ભગવતી જે ઉતર્યા એનું આપણે શ્રેય લેવાનું છે. અને એક આ ભવાઈ આપણી સંસ્કૃતિ છે, આ આપણી હિન્દુ ધર્મ સંસ્કૃતિ અને ગુજરાતનું ગૌરવ છે. તો દરેક ભાઈ ભક્તોની નમ્ર વિનંતી કે આપ જે ગરબો આવી રહ્યો છે એમાં આપ જગ્યા એટલે કે રસ્તાની અંદર કોઈ ભક્તો ઊભા હોય તો થોડી જગ્યા આપજો અને જયકારા કરીશું. બોલો મહાકાલી માત કી.
થોડો કંટાળો.
ગરબો આવે છે તો ભાઈ યુવા મિત્રો પણ પોતપોતાનું કામ કરશે અને દીકરીઓની રસ્તાની અંદરથી થોડા દૂર કરશે. બોલો મહાકાલી માત કી, ઉમાપતિ મહાદેવ કી. આ ગામનું ગૌરવ છે, આ વરનોડાનું ગૌરવ છે. મા ભગવતીના ગુણ ગાવા માટે આપણને અવસર મળ્યો છે, તો આ અવસરને લૂંટવો એ પણ આપણી નૈતિક જવાબદારી છે. તો આપ સૌ પોતપોતાની જગ્યા ઉપર રહી જવાબદારી નિભાવશો અને સ્વયંસેવક મિત્રો આપ પોતપોતાની જગ્યા ઉપર રહી આવતા ગરબાને આપ સેવામાં તત્પર જોડાશો. મા ભગવતીનો ગરબો બ્રિજ મંદિરની અંદર આવી રહ્યો હોય તો આપણે બધા એના દર્શન કરશું અને સાથે સાથે રસ્તાની અંદર જે ઉભેલા વ્યક્તિઓ થોડી જગ્યા કરશે મિત્રો. હા, ટેકનોલોજી આજે આ સમયની અંદર ખૂબ ઉપયોગ થઈ રહી છે, દેખાય છે, પણ આ સમસ્ત કાર્યક્રમને આપણે મોબાઈલમાં કેદ કરવો જરૂરી છે, પણ આપણે જે જગ્યા પર ઊભા છે ભૂલી ના જવું એ પણ એમને તકેદારી રાખવી, એ પણ આપણી નૈતિક જવાબદારી છે. ધન્ય હો. બોલો મહાકાલી માત કી. કેમ આમ ઠરી ગયા તો બધા જય બોલી કહેતા નથી? આજે છેલ્લી નાઈટ છે કદાચ ગરબાની, તો જયકારો મસ્ત હોવો જોઈએ, આમ હૃદયથી બોલવો જોઈએ. બોલો મહાકાલી માત કી. ધન્ય હો. જય બોલતા રહો અને આગળ વધતા રહો. આજે સમસ્ત વરનોડા ગામ, સમસ્ત જ્ઞાતિજન એક ભવ્ય આયોજન જે સૂચન મારા સુધી પહોંચે છે, એટલે આપ દરેકને દર્શન કરવા જોઈએ. બેન દીકરીઓ, માતાઓ જે ગરબાની રાહ જોઈને ઊભા છે, તો એમને પણ દર્શન કરવાનો હક છે અને દર્શન કરવા દઈશો તો યુવા મિત્રોને નમ્ર વિનંતી કે આપ ટોળે વળીને ગરબાથી થોડા દૂર રહેશો, ટોળામાં નહીં રહો. આ સદી ભાઈઓ, ટોળામાં નહીં રહીશું આપણે. તમને ખબર છે કે બહેનો જે નીતિ નિયમનું પાલન કરે છે એ જવાબદારી આપણી પણ આવે છે, તો એમને દર્શન કરવા માટે તક આપશો. લગભગ આ તાલુકાની અંદર કદાચ જો આવી ભવાઈ થતી હોય એવું, અને આ સંસ્કૃતિ સાચવી છે ને એ આપણા ગામનું ગૌરવ છે. અને આ સંસ્કૃતિ હચવાય, કારણ કે આજે ધર્મ સાચવવા માટે આપણે ખૂબ મહેનત કરવી પડશે. આજે ધીરે ધીરે આપણી સંસ્કૃતિ લુપ્ત થઈ રહી છે. એ લુપ્ત ન થાય એના માટે કરીને આપણે બધાએ મા ભગવતીના ગુણ ગાવા પડશે અને આવા ગરબાઓ જોઈ જોઈ અને જીવનમાં ઉતારો. આવનારી પેઢીને આ બાબતની જાણ કરો, જેથી કરીને આવનારી પેઢી ફ્રી ફાયર ને પબજી માંથી મુક્ત થાય અને આ સારા કાર્યક્રમ જોવે. આજે મોબાઈલોની અંદર ફ્રી ફાયર ને પબજીમાં કેટલાના મગજ ડાઉન થઈ ગયા છે, પણ આ જોશો ને તો કદાચ ઠેકાણે આવી જશે. હા, આજે આપણે ઘણા દેશો બરબાદ થઈ ગયા પબજી અને ફ્રી ફાયરમાં, આપણે જે વસ્તુને પકડી લીધી છે એમાંથી મુક્ત થવું જરૂરી છે. નાના બાળકોને બિલકુલ મોબાઈલ આપશો નહીં. પેઢીની શું આશા રાખશો તમે તમારા જીવનમાં? તો માનો ગરબો માં ભગવતીના સાનિધ્યમાં જઈ રહ્યો છે. ગામની અંદર સુખ સમૃદ્ધિ પ્રદાન થાય, આ મારું વરનોડા ગામ એજ્યુકેશન બને, સમસ્ત જ્ઞાતિજન સાથે સાથે સમસ્ત પરિવારોને એક સારું એજ્યુકેશન પ્રાપ્ત થાય, દીકરા દીકરીઓ ખૂબ સારી નોકરીઓ મેળવે અને ગામની અંદર સુસંસ્કારી બને, આસુરી શક્તિમાંથી મુક્ત થાય. આવનારા સમયમાં જેમ જેમ આ ગામ અને આ યુવા મિત્રો જે ગાયોની સેવા કરે છે, કદાચ એનું ફળ આપવું જોઈ રહ્યું છે એવું મને દેખાય છે. અને ગૌ ભક્તોને તો માં ભગવતી 33 કોટી દેવી દેવતાઓનો આશીર્વાદ છે એમના ઉપર. ક્યારેય તમારા ઉપર દુઃખ નહીં આવે મિત્રો, યાદ રાખજો. કારણ કે તમે જે કામ કરી રહ્યા છો ને એ ખરેખર આ ગામને શ્રેય લેવા જેવી બાબત છે. ગરબો નિજ મંદિર સુધી જઈ રહ્યો છે. તો યુવા મિત્રો, આપ હા જયકારો માં ભગવતીનો કરતા રહેશો. બોલો મહાકાલી માત કી, બજરંગ બલી હનુમાન કી, ઉમાવતી મહાદેવ કી, રામખેડાના પાદર દેવોની, માત પિતા કી, ગુરુ મહારાજ કી, આજ કે આનંદ કી, બોલો મહાકાલી માત કી. ધન્ય હો. આવતીકાલે દશેરો છે. દશેરા એટલે વિજયાદશમી. ભગવાન રામે લંકાની અંદર રામ રાજ્યની સ્થાપના કરી, સાથે સાથે આપણા ભારતની અંદર પણ ધર્મ સંસ્કૃતિ સાચવવાનું કામ કરેલું. અસુરી શક્તિને માંથી મુક્ત થઈ દેવી શક્તિનું સિંચન થાય એવી માં ભગવતી પાસે પ્રાર્થના. સમસ્ત મારા ગ્રામજનો ધર્મપ્રિય બને, ધાર્મિક ક્રિયાઓ વધે, હંમેશા ધર્મ સાથે જોડાયેલા રહે એવી માં ભગવતીને પ્રાર્થના. સર્વ મંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. એમાં તારા ચરણોમાં નતમસ્તક. જય હો. બોલો મહાકાલી માત કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી, બજરંગ બલી હનુમાન કી, ઉમાવતી મહાદેવ કી જય હો.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. જેમ જેમ ધર્મની હાનિ થશે તેમ પરમાત્મા સ્વયં અવતાર લેશે. કદાચ આ ક્ષણે અને આ સમયે હું એવી આશા રાખું છું કે કદાચ પાવાગઢમાં ભગવતી સ્વયં કદાચ આપણા ગામની અંદર બિરાજમાન હોય એવું આ દ્રશ્ય આજે દેખાઈ રહ્યું છે. હાલો ભાઈઓ, જગ્યા કરો પાછળ. આપણે બધા સાઈડમાં રહીશું જેથી કરીને વારંવાર આપણને સૂચન ના શોભે. અને એવા કુળમાંના ગાજો જય માતાજી, જય માતાજી, જય માતાજી. મનની અંદર મા ભગવતીના વિચારો આપણામાં રહે. એટલે જે ગરબો થઈ રહ્યો છે એ આપણે એવો રસ્તો ખુલ્લો રાખીશું જેથી કરી અને આ મસ્ત સરસ અને સુંદર આયોજન ભવાઈના સ્વરૂપે પ્રગટ કરવામાં આવે છે માં ભગવતીનું રૂપ. એ આપણા માટે એક ગૌરવ બાબત વાત છે આ ગામ માટે. ભાઈઓને નમ્ર વિનંતી કે આપ જેમ ગરબો આગળ વધી રહ્યો છે ને તેમ આ ડીજે ઉપર જે ગરબો ગવાય છે ને એનામાં પણ ધ્યાન આપજો દરેક. પતઈ રાજા અને માં ભગવતી વચ્ચેનો સંવાદ છે. આ જીવનમાં જેમ જેમ અસુરોનું સામ્રાજ્ય વધતું જાય છે એમ એમ ધર્મની હાનિ થતી જાય છે. પણ પરમાત્માએ સ્વયં કીધું છે, હું પણ જ્યારે જ્યારે ધર્મની હાનિ થશે ત્યારે જન્મ લઈશ અને આસુરોનો નાશ કરીશ. એટલે આસુરી શક્તિ જે આપણામાં જે ખોટા વિચારો છે, કોઈનો ખોટો મનમાં વિચારવું છે, આ વિચારોને નાશ કરવા માટે ભગવતી સ્વયં આપણને મુક્ત થવા માટે આશીર્વાદ પ્રદાન કરે છે.
બોલો મહાકાલી માત કી. શું વાત છે કે આજ હૃદયથી જયકારો થાય છે. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી. રામ રાજ્યની સ્થાપના તો ભગવાન અયોધ્યાની અંદર બિરાજમાન થયા એ દિવસે થઈ, ત્યારે આપણે આવા કાર્ય કરી શકીએ છીએ. તો ઢોલનાદ સાથે એ જ મંદિરની અંદરમાં, ભગવતીના મંદિરમાં, ભાઈ, દરેક ભક્તો બૂટ ચપ્પલ સાઈડમાં કાઢી અને માના મંદિરમાં એમાં આ જે અર્પણ હું બધા કરું છું એનાથી વિશેષ અર્પણ મારા પરિવારમાં, મારા ગામની અંદર, એટલે કે વરનોડા ગામની અંદર સુખ સંપત્તિ વાત ગામ બને અને ગામમાં સારા વિચારો સુસંસ્કારી બને એવી માં ભગવતી પાસે પ્રાર્થના. હવે આપણે બધા જયકારો કરીશું બે હાથ ઉપર કરીને. બાપુ બે હાથ આવ્યા તો બે હાથ ઉપર કરી દો. બોલો મહાકાલી માત કી, ઉમાપતિ મહાદેવ કી, બજરંગબલી હનુમાન કી.
તો હવે ગરબો માં ભગવતીના મંદિરની અંદર ગ્રાઉન્ડ ખાલી કરશે. આપ સૌ.
આ નવો.